જામનગર મહાનગરપાલિકાના કમિશનર સાહેબશ્રીની સૂચનાથી શહેરમાં આવેલી હોટલ રેસ્ટોરન્ટમાં જે કસ્ટમરને પનીરના શાક કે ડેરી એનાલોગમાંથી બનાવેલા શાકનું વેચાણ કરવામાં આવે છે, એવી જગ્યાઓથી અમે પનીર અને ડેરી એનાલોગના મળીને 12 જેટલા સેમ્પલ કલેક્ટ કરીને લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. તદુપરાંત જીજી હોસ્પિટલના ડીનશ્રીના પત્ર અનુસંધાને જીજી હોસ્પિટલના રસોડા વિભાગમાં જે પેશન્ટ માટે ખાદ્ય પદાર્થો બનાવવામાં આવે છે, એ ખાદ્ય પદાર્થોના 10 જેટલા નમૂના લઈને એ પણ લેબોરેટરીમાં મોકલવામાં આવેલ છે. હા, જીજી હોસ્પિટલના રસોડામાંથી જે પેશન્ટને પીરસવામાં આવતા તૈયાર ખાદ્ય પદાર્થો, ઘી, ગોળ, દાળ વગેરે ખાદ્ય પદાર્થોના નમૂના 10 જેટલા કલેક્ટ કરવામાં આવે છે અને ડીનશ્રીની સૂચના અનુસંધાને અમે નિયમિત દર મહિને આ સેમ્પલ કલેક્શન કરીએ છીએ. હા, આ અગાઉ અમે જે નમૂના લીધેલ છે એમાં કોઈ વાંધાજનક મળેલ નથી, છતાં સરકારશ્રીની સૂચનાના અમલવારી અંગે આ કામગીરી કરીએ છીએ.